મિત્રો, આપ સૌ જાણો છો, ખેડૂત આક્રોશ રેલી છ તારીખથી સોમનાથથી નીકળી છે. આજે અઢી વાગે નિકાવા મુકામે જામનગરની અંદર પ્રવેશ કરવાની છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે કોઈ પણ જાતની રાજકીય ગણતરી કર્યા વિના ફક્ત ખેડૂતોના હિત માટે આ યાત્રા છે. વિરોધ પક્ષે કોંગ્રેસ બેઠી છે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીએ યાત્રા ન કાઢે તો કોંગ્રેસે કાઢવી પડી છે. પરંતુ આનો હેતુ શુદ્ધ છે કે ખેડૂતોના દેવા માફ કરો. બસો મણ મગફળી ખરીદતા હતા ત્યાં સવાસો મણ ખરીદે છે, બસો મણ મગફળી ખરીદો અને ખેડૂતોને જે પાક વીમો આપવાનો છે એ પાક વીમો આપવો. આ ત્રણ અગત્યના મુદ્દા માટે આ રેલી આજે અઢી વાગે નિકાવાથી શરૂ થઈ અને જામજોધપુર, જામજોધપુરથી આવતીકાલે બપોરે સાડા બાર એક વાગે ત્રણ પાટિયા, ત્યાંથી નાઇટ હોલ્ટ છે રાવલ અને દ્વારકા તેર તારીખે. આપ સૌને વિનંતી કરું છું કે કોઈ પણ જાતની જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના ફક્ત તમે ખેડૂતો છો અને ખેડૂતો એ તમામ જ્ઞાતિ ખેડૂત છે, એમાં કોઈ એવી એક પણ જ્ઞાતિ નથી કે જે ખેડૂત ન હોઈ શકે. ત્રણ તેર તારીખે ત્રણ વાગે દ્વારકાની અંદર એક જાહેર સભાનું આયોજન કર્યું છે. જો સરકારની સામે સંગઠિત થઈ અને મોટી સંખ્યાની અંદર ખેડૂતો આવશે તો સ્વાભાવિક છે સરકારને ખેડૂતોનું કર્જ માફ કરવાની ફરજ પડશે. અને એના માટે આપને વિનંતી કરું છું, આપને અપીલ કરું છું, કોઈ પણ જાતના રાજકીય કારણો જોયા વિના, હા, તમને યોગ્ય લાગે, ચૂંટણી આવે ત્યારે તમે જેને ઈચ્છા થાય એને મત આપજો. આજે તો ખેડૂત તરીકે તમે સંગઠિત થઈ અને સરકાર પાસે તમારો અધિકાર માગો એના માટેની આ યાત્રા છે અને એના માટે હું અપીલ કરું છું કે વિશાળ સંખ્યામાં આપ સૌ જોડાઓ.